જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈને બાવળા સજ્જડ બંધ રાખવામાં આવ્યું. બાવળા વેપારી એસોસિએશન અને શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા એ પટેલ માર્કેટથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. બાવળા ગામની તમામ શૈક્ષણિક સંસ્થાઓને બજાર બંધ રાખવાનો સ્વૈચ્છિક નિર્ણય લેવામાં આવ્યો છે.
શ્યામભાઈ મણીલાલ ઠક્કર, બાવળા બજાર વેપારી એસોસિએશન પ્રમુખશ્રી. તારીખ બાવીસ ચારના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ મુકામે જે આતંકવાદીઓ દ્વારા બર્બરતાપૂર્વકનો જે હુમલો કરવામાં આવ્યો છે અને નિર્દોષ હિન્દુઓને તેમનો ધર્મ પૂછી અને જે રીતે કાયરતાપૂર્વકની કામગીરી કરી અને એમની મારી નાખવામાં આવ્યા છે, તેને બાવળા બજાર એસોસિએશન અને બાવળા બજારના તમામ એસોસિએશનો સાથે સમગ્ર ગ્રામજનો એને વખોડી કાઢે છે. આ ઘટનાની પ્રત્યે ભારત સરકાર અને અહીંયા મામલતદારશ્રીને આજે પણ આવેદનપત્ર આપેલું છે. આ આવેદનપત્રના અનુસંધાનમાં ભારત સરકાર આની સખત પ્રમાણે કાર્યવાહી કરી અને નિર્દોષ નાગરિકોએ જે જાન ગુમાવ્યા છે તેના માટે શક્ય હોય તેટલો કડકાઈથી અને આતંકવાદીઓને આનો માકૂલ જવાબ મળે તે પ્રમાણે કરવા ભારત સરકાર અને ગુજરાત સરકારને વિનંતી છે. જય ભારત, જય હિન્દ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.